અરવલ્લી જિલ્લામાં ચાલતી લાલિયાવાડી અને એમાંય શિક્ષણ વિભાગમાં હાલ ઉભરીને આવેલા ગેરહાજર શિક્ષકોનો મુદ્દો ટોક ઓફ ટાઉન બન્યો છે, ત્યારે મેઘરજ તાલુકાના કેશરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકા છેલ્લા 3 વર્ષથી શાળામાં હાજર રહેતા ન હોવાના કેશરપુરા પ્રાથમિક શાળાના SMC સભ્યએ આક્ષેપ કર્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં શાળામાં અન્ય શિક્ષકની વૈકલ્પિક વ્યવસ્થા અથવા શિક્ષિકા હાજર રહે એવા નક્કર પગલાં લેવામાં ન આવતા હવે ગામના જાગૃત નાગરિકો ખુલીને તંત્ર સામે સવાલો કરી રહ્યા છે. આ બાબતે અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારીએ પણ ગંભીરતા દાખવીને ગેરહાજર રહેતા શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.
ડામોર ભૂરાભાઈ સોમાભાઈ, ગામ કેસરપુરાનું વતની છું. કેસરપુરા પ્રાથમિક શાળાનું SMC સભ્ય છું. અમારે 3 વર્ષથી બેન ગેરહાજર રહે છે, આવતા નથી કે કોઈ નિરાકરણ આવતું જ નથી. બહુ અરજીઓ કરી છે, શાળાઓનું વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે. બહુ અરજીઓ કરી છતાં કોઈ શિક્ષક આવતો નથી કે બેન હાજર થતો નથી.
તમારી માગણી?
માગણી કોઈક શિક્ષક આવે કાં તો બેન હાજર થાય એ અમારી માગણી છે.
મારું નામ ડામોર લાલાભાઈ જયંતિભાઈ છે. હું અહીંયા કેસરપુરા ગામનો રહેવાસી છું. મારા બે બાળકો આ સ્કૂલમાં, કેસરપુરા સ્કૂલમાં ભણે છે. એક પહેલા ધોરણમાં છે અને એક બાલવાટિકામાં છે. અહીંયા બે શિક્ષિકા હતી, એમાંથી એક શિક્ષિકા ગેરહાજર છે. સતત 3 વર્ષથી તે ગેરહાજર છે, એ સ્કૂલમાં આવતા નથી. SMC દ્વારા અને શાળા દ્વારા વારંવાર રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી છતાં પણ તે ગેરહાજર છે. મારી નમ્ર વિનંતી છે કે એ હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે એવી મારી નમ્ર વિનંતી છે. અને એ ગેરહાજરથી શાળામાં બાળકોનું ભણતર બગડે છે. એક શિક્ષિકા એ હાજરી આપે છે, એક શિક્ષિકાથી બાળકો કેવી રીતે ભણાવે? 5 ધોરણ સુધી સ્કૂલ છે, એટલે મારી નમ્ર વિનંતી છે તે અહીંયા હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે.